નમસ્કાર બાળકો, આજે હું તમને ઇંગ્લિશમાં ફાર્મર નિબંધ એટલે કે ખેડૂત વિશે અહીંયા રજૂ કરું છું. તમે શાંતિથી સાંભળજો. તો farmers have great importance in our society, એટલે કે ખેડૂત આપણા સમાજમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. He lives in a village. તે ગામમાં રહે છે. He has a field. તેની પાસે ખેતર હોય છે. He gets up very early. તે ખૂબ જ વહેલા ઉઠે છે. He has a plough and bullocks. તેની પાસે હળ અને બળદ હોય છે. He works very hard on the field. તે ખેતરમાં બહુ જ મહેનત કરે છે. He plough the field. તે ખેતર ખેડે છે. Farmers grow grains, legumes and vegetables. એટલે કે ખેડૂત અનાજ, કઠોળ અને શાકભાજી ઉગાડે છે. That everyone need. જેની દરેકને જરૂર છે. He harvest the crops. તે પાકની લણણી કરે છે. He sells the crop in the market. તે બજારમાં પાક વેચે છે. Farmers are the backbone of our economy. એટલે ખેડૂત આપણા અર્થતંત્રની કરોડરજ્જુ છે. આવજો બાળ દોસ્તો.